નમસ્કાર મિત્રો, ગુજરાતી Student યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. તિરુપતિ નેચરલ ગેસ કંપની દ્વારા કેટલીક જોબ ઓપોર્ચ્યુનિટીઝ બહાર પાડવામાં આવી છે, તો તેના વિશે આજે વાત કરીશું. તો સૌથી પહેલાં છે Deputy Manager Fire and Safety. તેમાં એક વેકેન્સી છે, તે પણ ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે રિઝર્વડ છે અને એન્યુઅલ 11 લાખનું પેકેજ આપવામાં આવશે. એજ્યુકેશનની વાત કરીએ તો ફાયર એન્જિનિયરિંગમાં 60% માર્ક્સથી ડિગ્રી કરેલી હોવી જોઈએ અને તે સાથે 9 વર્ષનો અનુભવ પણ માગેલો છે. એજ લિમિટ છે 38 વર્ષ સુધીની. બીજા નંબરની પોસ્ટ છે સિનિયર એન્જિનિયર મેકેનિકલની. તેમાં ટોટલ બે વેકેન્સીઝ છે અને 9.5 લાખનું પેકેજ આપવામાં આવશે. તેમાં મેકેનિકલ એન્જિનિયરિંગમાં ડિગ્રી કરેલી હોવી જોઈએ, તે પણ 60% સાથે, અને 5 વર્ષનો અનુભવ પણ માગેલો છે. 34 વર્ષ સુધીના ઉમેદવારો આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. નંબર 3ની પોસ્ટ છે સિનિયર એન્જિનિયર ઇન્સ્ટ્રુમેન્ટેશન. તેમાં ટોટલ એક વેકેન્સીઝ છે અને 9.5 લાખનું પેકેજ છે. તેમાં પણ 60% સાથે ડિગ્રી કરેલી હોવી જોઈએ, તે સાથે 5 વર્ષનો અનુભવ અને 34 વર્ષ સુધીના ઉમેદવારો એપ્લાય કરી શકે છે. નંબર 4ની પોસ્ટ છે સિનિયર એક્ઝિક્યુટિવ હ્યુમન રિસોર્સિસ. તેમાં ટોટલ એક વેકેન્સીસ છે અને 9.5 લાખનું પેકેજ છે. હ્યુમન રિસોર્સિસમાં 60% માર્ક્સ સાથે એમબીએ અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય અને 5 વર્ષનો અનુભવ હોય, તે સાથે 34 વર્ષના ઉમેદવારો આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. નંબર 5ની પોસ્ટ છે Senior Executive Marketing and Sales. તેમાં ટોટલ એક વેકેન્સીસ છે, તે પણ એસસી કેટેગરીના ઉમેદવારો માટે રિઝર્વડ છે. તેમાં પણ 9.5 લાખનું પેકેજ અને એમબીએ અથવા તો એન્જિનિયરિંગ કરેલું હોય માર્કેટિંગ ફિલ્ડમાં અને 5 વર્ષનો અનુભવ હોય, તે સાથે 34 વર્ષના ઉમેદવારો આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. નંબર 6ની પોસ્ટ છે એન્જિનિયરિંગ ઇલેક્ટ્રિકલ માટેની. તેમાં ટોટલ એક વેકેન્સીસ છે અને 7.84 લાખનું યરલી પેકેજ આપવામાં આવશે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની ડિગ્રી કરેલી હોવી જોઈએ અને એક વર્ષનો અનુભવ હોય, તે સાથે 30 વર્ષ સુધીના ઉમેદવારો આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. નંબર 7ની પોસ્ટ છે એક્ઝિક્યુટિવ ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટ માટેની. તેમાં ટોટલ એક વેકેન્સીસ છે અને 7.84 લાખનું યરલી પેકેજ આપવામાં આવશે. એસીએ, એસીએમએ અને એમબીએ ફાઇનાન્સ અને એકાઉન્ટમાં કરેલું હોવું જોઈએ. ટોટલ એક વર્ષનો અનુભવ માગ્યો છે અને 30 વર્ષ સુધીના ઉમેદવારો આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. એપ્લાય કરવા માટે ટીએનજીસીએલ ઓનલાઈનની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને એપ્લાય કરી શકો છો. એપ્લાય કરવાની લાસ્ટ ડેટ છે 24/8/2025. જે પણ ઉમેદવારોને લાગુ પડતું હોય તે જરૂરથી એપ્લાય કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયોમાં.